છો કે ખૂબ મોટી સંખ્યામાં, વરસાદ હોવા છતાં પણ હજારોની સંખ્યામાં યુવાનો જોડાયા, ખૂબ ઉત્સાહપૂર્વક દોડ્યા અને નરેન્દ્ર મોદી સાહેબ માટે જે યુવાનોની લાગણી છે, ત્યાં જે ખબર પડી કે મેક્સિમમ અહીંયા જેન્ઝી જનરેશન જે કહેવાય છે, તે જેન્ઝી જનરેશન હતું જે, એટલે બહુ ખૂબ મોટી સંખ્યામાં યુવાનો જોડાયા છે. અને જેમ આખા સમગ્ર ભારતમાં 75 વર્ષ 75 જગ્યા પર જે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, એમાંનું એક આપણું વલસાડને સ્થાન આપવામાં આવ્યું. તેથી એ પણ ખબર પડે છે કે વલસાડ પર શીર્ષ નેતૃત્વને પૂરેપૂરો ભરોસો છે અને એ આ આપણી પ્રજાએ અને આપણા યુવાનોએ, આપણા સૌ દોડૈયાઓએ સાબિત કરીને પુરવાર કર્યું છે.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી બન્યા 2001થી, ત્યાર પછીથી ગુજરાતનો જે અભૂતપૂર્વ વિકાસ થયો અને ગુજરાત સમગ્ર દેશનું ગ્રોથ એન્જિન બન્યું, ત્યાર પછી સમગ્ર દેશે એક મનસૂબો કર્યો કે મોદીજીને દેશના વડાપ્રધાન બનાવવા. અને 2014માં જ્યારે મોદીજી દેશના વડાપ્રધાન બન્યા ત્યારે એમણે દેશના વિકાસ માટે અનેકવિધ આયામો રજૂ કર્યા અને ખાસ કરીને Statue of Unity, Run for Unity, આદિવાસી વિકાસ માટે આદિવાસી કલ્યાણ યોજના, વનબંધુ યોજના, સાગર ખેડૂ યોજના, આયુષ્યમાન ભારત, આ બધી યોજનાઓ પછી એમણે જ્યારે છેલ્લા આપણે ત્રીજી ટર્મમાં જોઈએ તો એમનું ફોકસ ગરીબ, યુવાનો, મહિલા અને ખેડૂતો ઉપર રહ્યું છે. અને એના માટે જ તાજેતરના જે એમના 15 ઓગસ્ટના સંબોધનમાં કીધું તેમ લોકોને લાભ થાય એ માટે જીએસટીના કાયદામાં ઘણા બધા સુધારા કર્યા અને એનો લાભ 140 40 કરોડની જનતાને મળ્યો. પરંતુ ખાસ કરીને જ્યારે આપણો દેશ એક ભારત શ્રેષ્ઠ ભારતની વાત કરતું હતું, મોદી સાહેબ એકતા માટે રન ફોર યુનિટી કહેતા હતા, પરંતુ આ વખતની થીમ જે એમના જન્મદિવસના પખવાડિયામાં આપી છે એ Run Youth Run, Namo Youth Run for નશામુક્ત ભારત. કારણ કે આ જે નશાના વેપારીઓ છે એ આતંકવાદીઓ છે અને સમગ્ર આતંકવાદી ફંડ પૂરું પાડે છે, એટલે દેશમાં શાંતિ માટે આ જે રન કરવામાં આવી છે એનો વલસાડને પણ જે એક લાભ મળ્યો છે એ માટે પણ સમગ્ર ભાજપના શીર્ષ નેતૃત્વને અમે આભારી છીએ. અને અમારા વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારાની આગેવાની હેઠળ આ સુંદર યુથ રનનું આયોજન થયું.
સુંદર ઉદાહરણ પૂરું પાડ્યું છે અને તેમાં પણ આજે યુવાન ભાઈ બહેનોએ આ નમો યુવા મેરેથોનમાં મોટી સંખ્યામાં ભાગ લીધો છે. આપ સૌને અભિનંદન આપું છું. આપણે જાણીએ છીએ કે મેરેથોન હંમેશા રન ફોર યુનિટી, આપણે એકતા માટે દોડતા હતા હંમેશા, પરંતુ મોદી સાહેબે આ વખતે સૌ પ્રથમવાર નશામુક્ત ભારત એના માટે જે આયોજન આપ્યું છે એ જ બતાવે છે કે આ પ્રશ્ન કેટલો સિરિયસ છે. અને જ્યારે ભારત દુનિયાનો સૌથી વધુ યુવાન દેશ છે, ત્યારે વારંવાર આપણા દેશના બજેટમાં પણ યુવાનો, મહિલાઓ, ખેડૂતો અને ગરીબોને મહત્ત્વનું સ્થાન આપવામાં આવ્યું છે, ત્યારે આ યુવા પેઢીને બચાવવા માટે અને એ પૈસા અને એ નાણાં ક્યાંથી આવે છે એ આપણે જોયું કે એ સમગ્ર વિશ્વમાં એક આતંકવાદ ફેલાવે છે અને આ આતંકવાદના દૂષણને તેમજ નશાના દૂષણને ડામવા માટે આપણા દેશે જ્યારે સંકલ્પ કર્યો છે, ત્યારે આપણે આના પછી પણ ઘણા કાર્યક્રમો આવવાના છે. તેમાં ખાસ કરીને સ્વદેશી અપનાવો. જ્યારે અમેરિકા જેવા દેશોએ ભારતને બાનમાં લેવા માટે એની ટેરિફ વધારી છે, ત્યારે આપણે આપણા દેશનું ઉત્પાદન દેશમાં વાપરીએ અને તહેવારોમાં પણ આપણે નવરાત્રિના તહેવારોમાં અને દિવાળીના તહેવારોમાં પણ આપણે આપણા દેશનું ઉત્પાદન, આપણી દેશની બનેલી વસ્તુઓ વાપરીએ એવી નમ્ર વિનંતી છે. અને આવતા 3 મહિના માટે જીએસટીમાં જે સુધારાઓ થયા છે અને સમગ્ર દેશે 140 40 કરોડ લોકોને ફાયદો થાય એ રીતના આ બધા સુધારાઓ છે, ત્યારે આપણે
3 કિલોમીટર કે 5 કિલો ડેલી હોય છે એમને પ્રેક્ટિસ એમને. નરેશભાઈ નાયક સાહેબ ગ્રુપ જોડે એ ઇન્વોલ્વ છે. ધારાસભ્ય શ્રી પટેલ દ્વારા ટ્રોફી એનાયત કરવામાં આવશે.
અંડર 18માં પહેલી આવી ગઈ.
ભારત ભારત માતા કી, ભારત માતા કી.
સુરત આવી જાઓ, સુરત અહીંયા આવી જાઓ. મયંક પ્રભાકર.
આવી જાઓ બાપજી, આ જાઓ.
એક મિનિટ ખાલી.